પશુપાલક મિત્રો, અમે તમને એક સંદેશ આપવા માંગીએ છીએ કે તમે જે પશુપાલન એટલે કે ગાય યા તો ભેંસ રાખો છો, તો એક ઉદ્દેશ છે કે તમને ચોખ્ખા ઘી અને દૂધ મળે, પણ એક મહત્વની બાબત છે કે એનાથી આપણને એક સારો એવો વ્યવસાય મળે, મતલબ એક આવક થાય આપણા ઘરની અંદર. તો અમે જે વ્યક્તિને મળી રહ્યા છીએ એ પોતે ગાય રાખે છે. હવે એમની ગાયને કંઈક પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ શું હતો અને કેવી રીતે સારો કર્યો છે, પહેલાં અમે એ વ્યક્તિનું નામ પૂછીએ, જેથી કરીને તમે પણ કદાચ રૂબરૂ મળી શકો. શું નામ છે તમારું?
મારું નામ દેવાનંદભાઈ નગાભાઈ વામરોટિયા,
દેવાનંદભાઈ નગાભાઈ વામરોટિયા. ગામ કેરાળા ગામ છે.
કેરાળા,
આ ગામ ક્યાં આવે?
ઉપલેટા તાલુકા, રાજકોટ.
તાલુકો ઉપલેટા અને જિલ્લો? ઓકે. અચ્છા, હવે આજે ગાય મિત્રો આપણે જોઈ રહ્યા છીએ, આ ગાયની અમારે તમને વાત કરવાની છે. તો દેવાનંદભાઈ, આ ગાયને શું પ્રોબ્લેમ હતો?
હવે એ ગાયને પેલા કેલ્શિયમ ઘટતું અને થોડુંક ધ્રુજારીને આવતી, દવા લેવી પડતી,
હા, તમે આ દવા છે, આ ગાયને માટે દવા આમ કેટલીક વખત લીધેલી?
બે થી ત્રણ વાર લીધી.
બે થી ત્રણ વખત લીધેલી દવા. અને કેલ્શિયમના કારણે, મતલબ કેલ્શિયમની ઉણપ હતી એના કારણે એને થાય શું ગાયને?
એને ધ્રુજારી આવતી અને આમ હતાણ થઈને ઊભી રહેતી.
ઓકે, મતલબ ખેંચાઈ જતું હતું એનું શરીર.
હા
અચ્છા, બે ત્રણ વખત તમે દવા લીધેલી.
હા
પછી આ તમારા હાથમાં જે તમે પાવડર બતાવવા માંગો છો, તો એ મિત્રો આપણે આ જોઈએ કે આ એક સીએફસી નામનો પાવડર છે, સીએફસી પ્લસ.
હા હા છે. હા,
એ છે શું? તો એ છે કેટલ ફીડ કોન્સન્ટ્રેટ, પશુઓનો સંપૂર્ણ આહાર, જેની અંદર છે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ અને મિનરલ, સાથે સાથે ટેકનોલોજી છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક. હવે આ પાવડરના તમે કેટલા ટાઈમથી તમારી ગાયને આપો છો આ પાવડર?
હું બે વર્ષ થયું, આ બીજું વર્ષ ચાલે છે.
અચ્છા, તો હવે શું આપો છો?
હવે અત્યારે આ આપું છું.
જોઈએ મિત્રો, અત્યારે આ પેટ વેટ નામનો પાવડર તમે આપો છો, બરાબર ને?
હા,
હા. હવે આ પાવડર આપવાથી તમારી ગાયને તમે કહેતા હતા કેલ્શિયમની જે ઉણપ હતી એ હવે છે?
ના એ નથી.
તમે કહેતા હતા કે એને શરીર ખેંચાઈ જતું હતું, પછી ધ્રુજારી આવતી હતી, એ બધું બંધ થઈ ગયું.
હા, એક એ બધું બંધ થઈ ગયું.
પછી બીજો ફાયદો આ પાવડર આપવાથી શું થયો તમારી ગાયને?
બીજો અમારે આને આગલે વેતર ગા વ્યાણી હતી ને, તો અમારી ગાયે પેટ કાઢી નાખ્યું હતું.
હા,
એ પછી આ વેતર વ્યાણીને એટલે કાંઈ પેટ બેટ કાઢ્યું નથી.
હમ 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 તો એ એક પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો.
એ સમસ્યા. હા હા, એ પ્રશ્ન છે.
મતલબ એક તો એની કમજોરી દૂર થઈ ગઈ.
હા,
મિત્રો, મેં તમને વાત કરી કે ભાઈ કેલ્શિયમ, પ્રોટીન, વિટામિન અને મિનરલ આ પશુની બધી જ જરૂરિયાત હોય, એના ખોરાકમાંથી ન મળવાના કારણે પશુઓને આવી નિત નવી સમસ્યાઓ ઊભી થતી હોય, જેનાથી આપણે ડૉક્ટરને બોલાવવા પડતા હોય. તો આ સમસ્યા પણ એક તમારી દૂર થઈ ગઈ. બીજું, ગાયના દૂધમાં શું ફાયદો છે?
દૂધમાં એમ દૂધ અત્યારે જો ત્રણ મહિના ને વીસ દિવસ થયા છે તો હજી છ લીટર દૂધ કરે છે.
તો દૂધમાં કોઈ જાતનો ઘટાડો નથી આવ્યો?
ના, ઘટાડો નથી આવતો.
ઘટાડો નથી આવ્યો, બરાબર. હવે એનાથી સૌથી મહત્વની બાબત, કે તમે તમને તો ફાયદો થયો છે, તો તમે બીજા કોઈને જાણ કરો છો કે નહીં?
હા, જાણ કરું ને. મારા મોટા આપણાના દીકરા અજાભાઈ છે, એની જ ગાને એક આસર ખોટો થઈ ગયો હતો.
હા, હમ એ આચરણમાં શું થતું હતું?
એ આસરમાં નળી ચડાવવી પડતી હતી ને ફોદા આવતા હતા.
હમ તો એને
આ પાવડર મેં બે મહિનાથી ચાલુ કરાવ્યો એટલે એ બંધ થઈ ગયું.
હા, તો એમને પણ એમની ગાયને પણ આ ફાયદો થઈ ગયો.
હા, એમની ગાયને પણ એ ફાયદો.
મતલબ આંચળના પ્રોબ્લેમો જેથી કરીને એને દૂધમાં ઘટાડો આવે યા તો નુકસાન છે અને પશુના એક પ્રકારનો પ્રોબ્લેમ ગણાય.
હા હા હા.
તો એમને એમને કેટલા કિલો પાવડર અપાવ્યો હતો તમે?
હજી એક કિલો ખવડાવ્યો ને પાછો એક કિલો મગાવ્યો છે, એટલે બે કિલા એની ખાવ્યો.
મતલબ એક કિલોમાં પ્રોબ્લેમ તો સારો થઈ ગયો ને?
હા, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
અચ્છા, તમારો વ્યવસાય બીજો શું છે સાહેબ?
મારે ખેતીનો છે, બોરવેલનો છે,
અને એના સિવાય મિત્રો અમે ખાસ કરીને એ પૂછી રહ્યા છીએ કે આ વ્યક્તિ પશુપાલનના વ્યવસાયની સાથે પોતાની ખેતી પણ છે અને બોરવેલનું નામ શું છે તમારે?
ખોડિયાર કૃપા.
ખોડિયાર કૃપા તમારું બોરવેલ છે. ઓકે, મતલબ અમારા કોઈ એવા પશુપાલક મિત્રોને ખાતરી કરવી હોય અને તમને રૂબરૂ મુલાકાત કરવી હોય તો તમને મળી શકે, બરાબર?
હા,
હવે અમારે એ જાણવું છે કે આ પાવડર તમને મળ્યો છે કેવી રીતે, કોના માધ્યમથી?
મને આ દિલીપભાઈના માધ્યમથી.
સાહેબ તમારો પરિચય આપો ને.
મારું નામ દિલીપ મહેતા, હું સુરત કામરેજથી છું.
સુરત કામરેજ એરિયામાં તમે રહ્યો છો.
હાજી સર.
ઓકે, અને તમે આ વસ્તુને કેટલા વર્ષથી જાણો છો સાહેબ?
સાહેબ, હું છ વર્ષથી.
છ વર્ષથી જાણો છો.
હા હા, બહુ બધા લોકોનું સર.
તો તો ઘણા બધા લોકોને અપાવ્યું છે ને? ઓકે, તમારું વતન કયું છે?
મારું વતન અમરેલી ડિસ્ટ્રિક્ટનું સાવરકુંડલા પ્રોપર.
સાવરકુંડલા, અમરેલી જિલ્લાનું, મતલબ સૌરાષ્ટ્ર.
હા, સૌરાષ્ટ્રનું.
ઓકે, તો હવે દેવાનંદભાઈ, ગાયને તમે આ વસ્તુ આપેલી છે તો આનાથી આમ તમને આમ સંતોષ કેવો છે ભાઈ?
હા હા, બહુ સંતોષ, બહુ સંતોષ.
બહુ સંતોષ. મિત્રો, જે પશુપાલકને સંતોષ પોતાના પશુને બાળકની જેમ સાચવતા હોય. જો અહીંયા પંખો જોઈ રહ્યા છો, બીજું કે અહીંયા ચોખ્ખાઈ આપ જોઈ રહ્યા છો કે પશુની આસપાસ ચોખ્ખાઈ એક આપણા પોતાના ઘરની અંદર હોય એવી રીતે આ લોકો ચોખ્ખાઈ રાખે છે. મતલબ પશુના શોખીન છે, પણ પશુને જે પ્રોબ્લેમ હતો એનાથી એ લોકો નિરાશ હતા, તો હવે આપણી નિરાશા દૂર થઈ, બરાબર? મિત્રો, આવા જ કોઈ વ્યક્તિ કે જેમણે સારું એવું પરિણામ લીધું હોય આ વસ્તુના માધ્યમથી, તો એવા વ્યક્તિની અમે તમને મુલાકાત કરાવશું. અને અહીંયા અમે લઈએ છીએ વિરામ.